હેલો ફ્રેન્ડ્સ, આજે રૂહી અને ધૈર્ય વચ્ચે લાગી છે ડ્રોઈંગની Challenge.
હા.
તો ડ્રોઈંગમાં શું શું દોરવાનું હો?
અ અ હે
પતંગ, ચકલી અને પોપટ.
ચકલી ઓકે.
એ ત્રણ વસ્તુ જે સૌથી પહેલા દોરી રહ્યું ને એ જીતશે.
ઓકે, હું ચકલી દોરું. હું તો પતંગ તો થઈ ગયું.
હા, દોરવાનું ચાલુ કરી દો.
હું સ્ટ્રોબેરી દોરું. <laughs> સ્ટ્રોબેરી નહીં.
અલે, સ્ટ્રોબેરી નહીં દોરવાની. પતંગ, ચકલી અને પોપટ.
યાર છે.
આ શું દોર્યું?
અરે તો ચકલી, ચકલી.
અલે, આ ચકલી આવી. હવે પતંગ મસ્ત દોર્યું.
પણ પતંગ બહુ
પણ આ ચકલી જબરી છે.
પણ ગાડી બનાવવાના, ગાડી બનાવવાના, ઓ ગાડી બનાવવાના કો.
હું ગાડી બનાવવાનું?
પતંગ ઓ ચકલી, બીજું પોપટ, આ પોપટ તો બનાવું.
પોપટ. આ રૂહી તો આપણે બેસી રહીએ. એ હે, રૂહી હારી જશે, રૂહી હારી જશે. રૂહી, જલ્દી દોર.
હા, દોરું. હું તો જીતવાના.
કોઈ નહીં, તને જે આવડતું હોય દોર.
મને
પણ જીતી જા. હા, આ હું બેનો બ્લોગ બનાવું.
આ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું?
થઈ ગયું.
બતાવો. અલ્યા તારી, આ તો બતક હ.
આ તો બતક.
પોપટ દોડતા દોડતા બતક દોડ નાખ્યો.
પોપટ.
કોનું? પેલું આવું જ છે, સેમ ટુ સેમ.
હું પોપટ
એમ થઈ ગયું કે હારું તૈયાર થઈ ગયેલું હોત તો સારું જ હોત, એમ મને ફાયદો થતો.
એનો પગ બી આ.
ના ના, બોલ બોલ બોલ. જોવા આમ સર.
મારું થઈ ગયું. આ શું કરે? આ શું કરે?
બોલો, બીજી કઈ Challenge લેવી હે?
બીજું, બીજી
સ્પેલિંગ લખાય પેલા.
Spelling, spelling.
Spelling, હા, રેડો. કયો કયો સ્પેલિંગ લખીશું?
ये क्या है?
ફેન.
फैन का स्पेलिंग क्या है?
FAT fan. Fat નહીં.
ये तो
FAN fan, FAN.
એ હવે.
FAN fan. પગ.
હું?
FAN fan.
FAN.
હું તો દોરું છું ફેન નો ઓર સ્પેલિંગ બી કરું.
કારનો સ્પેલિંગ લખો.
કારનો સ્પેલિંગ મને આવડે, કારનો સ્પેલિંગ.
CAR. તને આવડે લખવા તા?
और वो ड्राइंग भी बनाओ, ड्राइंग भी बनाओ, ड्राइंग भी बनाओ.
AR.
રૂહીનો સ્પેલિંગ લખું.
હા.
રૂહી.
મને સ્પેલિંગ.
અલે અરે, તો કારે દોર નાખી. જો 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 જો.
કારે દોડી નાખ્યું બે ઓર આરે ફેન બી રૂહી નો રૂહી, અરે રૂહી છી તે બનાવી. મને રૂહી બનાવતા આવડે કયું હે? મને તો આવડે આર.
એમાં જ જોઈ જોઈને દોરા.
રૂહીને જોવા દૂર.
હા.
પેન્ટર.
અલે, આ રૂહી અને નેના નેના હાથથી દોરો નોમ લખાવ.
H O. और ये छोटी भी है.
રૂ આઈ.
એક મારે ના.
હા, રૂહી તો એનો સ્પેલિંગ લખતા આવડે લ્યા.
और ड्राइंग भी આવડો.
હા, હું બ્લોગ બનાવે અને પછી હે ને રિધમ ના કહે કહે હે ને, મેં બ્લોગ જોજે ને અંદર રૂહી હે.
મારું નામ લખી. 3, 4. ભૈયા દેખજો.
અલે, આવું દોર્યું ધૈર્ય દોર્યો.
ના.
તો?
રૂહી, રૂહી.
હા, રૂહી કે આવી હે? રૂહી તો કેટલી મસ્ત જોજે કે ક્યુટ ક્યુટ.
મારે તો આગળથી બાળોના. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. ઓય, મારા તો આગળથી બાળ.
આ તો ચોટલીઓ દોરી હે અને રૂહી તો ક્યાં મસ્ત વાળ નહીં રૂહી?
મારે તો આગળથી વાળો, ઓમ આગળથી વાળે.
હા, રૂહીનો તો, રૂહી અને ધૈર્યનો તો હવે રોજ બ્લોગ બનાવવાનો નહીં કોઈ?
બસ. ઓવા ઓરી લે, થઈ ગયું સ્માઈલ.
હા.
એ હીરો તું આવ બનાય આવ ઇયર. મને કેટનું સ્પેલિંગ આવડો. લખું. <laughs> થઈ ગયું, થઈ ગયું રૂઈડો, થઈ ગયું રૂઈડો. ટી કેટ. થઈ ગયું.
કેટ.
થઈ ગયું.
ડોગ લખજે, ડોગ.
ડોગ. <coughs> મૂવી લખું, મૂવી લખું કહું, મૂવી લખું. એ ડોગ લખજે, ડોગ. DAG A.
DOG આવે.
DOG ક DAG, DOG આવે, DAG નહીં આવે.
ખબર.
અરે DOG. Fan બી બનાવ્યો અમે. આ શું બનાવવાના, શું બનાવવાના?
કોઈ નહીં. કાલ બિસ્કિટ Challenge બરાબર. કોણ જીત્યું?
કાલ બિસ્કિટ.
કોણ જીત્યું બતાવો.
મારું દેખ.
આમ બતાવે, ચોપડી બતાવે. આ ધૈર્યનું.
રૂહી ડ્રોઈંગ બી નહીં કર્યું.
અને આ રૂહીનું.
પણ રૂહી તો ડ્રોઈંગ બી નહીં કર્યું.
હા, આ રૂહીનું.
તો રૂહી હારી જીવું જીતી.
હા, તો પબ્લિક જ કહેશે હો કે કોણ જીત્યું. કોમેન્ટમાં કહેશે કે પબ્લિક જ કહેશે કે ભાઈ, આ રૂહીન ધૈર્યમાંથી કોણ જીત્યું.
Who is winner?
Who is winner?
તું યાદ કર.
ચાલો, તો અહીં લાગી છે રૂહી અને ધૈર્ય વચ્ચે બિસ્કિટ ચેલેન્જ. હાથ અડાડ્યા વગર બંને બિસ્કિટ ખાશી.
What?
જોઈએ કોણ જીતે.
આ દાંત તૂટી ગયું.
દોડ તૂટી, બિસ્કિટ દોડ તૂટી ગયો. એ એમ ગયા
ના.
બતા. હલો,
ઓ.
એ ચીટિંગ કરી ઓને. એ રૂહી, ઓને પેલા ક્રિસ જેવી ચીટિંગ કરી. હા, પકડી. આ રૂહી ખાઈ જી એક તો.
એ વાળા.
રૂહી જીતવાની હો, રૂહી જીતવાની હો. રૂહી, જલ્દી બીજી પકડી લે, બીજી પકડી લે રૂહી, બીજી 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 બિસ્કિટ પકડી લે જલ્દી. ઉભી રે, ઉભી રે.
Uh-oh.
પકડી લે, પકડી લે, ખાલી બીજી પકડી લે. આ રૂહી જીતી, રૂહી જીતી ગઈ. હા, ધૈર્ય હારી ગયો.
Oh, oh.
હા, મસ્ત. ચાલો, ટાટા બાય બાય કર દો.
ટાટા બાય બાય. कौन जीतता है कमेंट पे करो.
લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કર દો.
હા, ઘરની રસોઈ કવિતા સાથે.
અલ્યા, ઘરની રસોઈ નહીં ચાલતી, કવિતાનો વ્લોગ્સ ચાલે.
હે, Kavita's Vlog.
તું બોલજે રૂહી, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
આ કયું Channel છે?
Bye bye.
આ કયું Channel છે?